તો કોઈ દી હે ને આ લખવા બેહતી નથી, લેસન કરતી નથી. આજે વળી રવિવાર હે, રજા હે, તો બોલ બોલ બોલ. તમારો વારો હોય ને ત્યારે બોલજો, વારો હોય ત્યારે બોલે નહીં. ખાલી કઈ કઈને મરી ગયો ત્યારે હવે હે ને એને સુવિચાર એક ગોતીને રાખ્યો હે.
મારો વારો હોય ને.
નહીં કે એટલે આપણું ચડી જાય.
ભલે ભલે બે દી.
હક છે તમને બોલવાનો.
ના, મને ચોપ કરવાનું કીધું, મને છાંગણી.
હવે સવારના 7:45 વાગવા આવ્યા છે અને હેલો નમસ્કાર, જય બાલાજી, welcome to my new vlog. તો ભાઈ આ બાજુ ઉઠીને સવાર સવારમાં નાસ્તો કરવા માંડ્યા, ચા મુકાઈ ગયો અને ભાખરીનો લોટ બંધાઈ ગયો હે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
એમ કેમ ત્યાં ધીમું? પહેલા ગુડ મોર્નિંગ ધીમે બોલ્યા, પછી જય શ્રી કૃષ્ણ પાછું જોરથી, પછી સ્વામિનારાયણ પાછું ધીમેથી બોલે.
એટલે આ ચોટી ગયું હોય ને ગળે.
ઓકે, અહીંયા જો ચા થઈ જાય એટલે ચા પી લઈ અને બાકી ઓલું કેળું પેડું કેળું ખાઈ લઈ.
ક્યાં પડ્યું?
આજે ત્રીજો દિવસ છે ભાઈ, કીધું તું ભાઈ નહીં ખાવ એટલે ટૂંકમાં ઓછું ખાઈશ, ડાયટિંગ ઉપર હું ભાઈ કાયમ હું હજી બરોબર. તમે કહેતા હતા 3-4 દી જ રહીશ, બરોબર? આજે ત્રીજો દી થયો હે.
કાલે 2-3 પ્લેટ ઘૂઘરાની ખવાઈ ગઈ, એનું શું કરશું?
ઘૂઘરા સવારથી હાંજ લગી કાંઈ નહોતું ખાધું, એ નથી જોતા.
હા, બપોરે ખાધું હતું.
શું એ તો ને જરીક વેફર ખાધી હતી ખાલી, હવે ઓલી તરેલી, શનિવાર હતો એટલે.
એ તો મને ખબર છે કેટલું.
શું મને ખબર એટલે હાચે કાતી. હાલો ભાઈ અત્યારે કેળું ખાઈ લઈ.
ખા ખા.
હાલો 6:45 વાગવા આવ્યા છે અને આ બાજુ ઓફિસેથી હવે અત્યારે ઘરે આવી ગયો. અહીંયા જો આ રોડની જેમ ત્યાં શું કહેવાય પિંજરા કરે છે અત્યારે. અને અહીંયા વરી ઓમ તો કોઈ દી હે ને આ લખવા બેહતી નથી, લેસન કરતી નથી.
કામ તો કરવું જ જોઈએ ને.
આજે વરી રવિવાર હે, રજા હે, તો વરી લેસન કરવા બેસીએ. લેસન તો નહીં કરતી, આમાં જો ફોનમાં આવી રીતના મતતી જ હોય કંઈક ને કંઈક. હાલ ભાઈ, આજે તને કાલે જ કીધું તું કે ભાઈ તા કાલે હે ને સુવિચાર બોલવાનો હોય, તો તારો વારો હે તો બોલ હાલ ખાયો કા. ઓ
ગોતવા તો દે જ લે.
ગોતવાનો, ગોતવા કાંઈ થોડોક તૈયાર રાખવાનો હોય કે ગોતવા દે લે. એને મેં કાલે જ કહી દીધું તું, હજી તૈયાર નથી. અત્યારે આવીને કીધું ત્યારે તૈયાર રાખવાનો, સમજી? હવે જ્યારે વારો હોય ને ત્યાં પહેલાં કહી દઉં, ઘડીએ વળીએ કહીશ નહીં. ઓ બ્લર થઈ ગયું.
ગમે તે બોલી જાય, લાઈનમાં પડ્યા હોય એવા બોલી જવાય. હા બસ એમાં બોલી જાય.
બે મા દીકરી, એક તો હું કહું ત્યારે પછી ગોતે, પછી બોલે, પછી કહું સમજાવવાનું ત્યારે એ જાણે શું કે પરાણે ન કરાવતો એની જેમ.
જળે જીવન.
હું બોલ હાલ. ઓ
હા, એ બોલીશ.
હું તને એમ કહું. હા બોલ બોલ બોલે, પછી હું બોલીશ.
બોલ બોલ બોલ. તમારો વારો હોય ને ત્યારે બોલજો, વારો હોય ત્યારે બોલે નહીં.
હું એવી મોડી નથી કે હું સુવિચાર અત્યારે મને તાત્કાલિક યાદ આવી ગયું. હું તો બીજું બોલું.
એનો વારો હોય ત્યારે બોલે નહીં, અત્યારે આમ આડે આડે વચ્ચે નાખી રાખશે.
ના ના, એવું સુવિચાર નથી બોલતી.
ઓ
તું હમણાં એમ કે તને કઈ તો અહીંયા તમે ન કરો અને તાત્કાલિક કયો એમ, તાત્કાલિક જોવો એમ.
હા, તો એટલે એ તો બરોબર છે ને, અત્યારે વરી કઈ છે પૂરું પૂરું થઈ ગયું.
એટલે હું તને એમ કહું કે તું મને આ રીલ્સ ઉતાર દેતો, તું ઓફિસે કામ હોય ને તું એમ કે, તો તું એમ કે હું નવરો નથી પછી ઉતાર દઈશ.
હો હા હા
તો અમે કઈ આખો નવરા ન હોય કઈ.
આખો દી કોઈ નથી કીધું ને હાંજે હે ને આમ રીલ જોતા હોય ને એને બદલે હેને જોઈ લેવાય. હાંજે ને અત્યારે જ આવ્યો ત્યારે અડધી કલાક, અત્યારે કેમેરો ચાલુ કર્યો ને ત્યારે કામ લીધું, બાકી તો આ ફોન જ જોતા.
તારો તો શું વિચાર હતો ને ઈ?
જો અહીંયા ક્યાંક સાઈડમાં મૂક્યો,
નથી નથી જોઈ લે.
આ રહ્યો જો આના હાથમાં છે અત્યારે. બાકી આપણે ફોનમાં રીલ જ જોતા હતા ત્યારે ગોતી લેવાય એમ.
અને તો તે ગોતેલો તો એમાં શું ખબર પડી બધાને? મારે બધાને હું પૂછવું છે તમને શું ખબર?
બધાને ખબર પડી જ. તો ભાઈ હું ખબર પડી તમે કહેજો કોમેન્ટમાં, ખબર પડી કે નહીં?
કોમેન્ટ કયો છે?
બધાને ખબર પડી જ ગઈ છે તમારા કરતા ટૂંકમાં તમે ન સમજાવ્યું એવી રીતના મેં સમજાવ્યું તેમ. હાલે તું બોલ હાલ ગાયો કા આમ બેઠી
એને મારે જુદા જુદા શું વિચાર એમ કે
ઓય બોલ હાલ ગાયો ગા.
હું હે તારે? હા, એ બોલે શું કદાચ
અત્યારે તું બીજું કામ કર ને, રસોડા માટે નાખે
ખાવાનું ગોતલાઈ જાવ.
ખાવાનું નથી ગોતવાનું, ડાયટિંગ છે.
ક્યાંથી ખા? હું રાતનું દાબી લીધું બપોરે.
કોઈ હુંડો એકનું નથી દાબ્યું, બપોરે ખાલી ખાધું.
હા, કેટલા ઘૂઘરા લઈ ગયો?
હવે શું ઘૂઘરા?
હાવ હાચું બોલે, ઘૂઘરા લઈ
ત્રણ ત્રણ જ ઘૂઘરા,
એક તો ફાફડા છે ઓવડું મોટું અને બે નાના. ખાઈ કેટલા ગયો તો?
તો એ પાંચ જ ગણવાના કહેવાય.
ખાઈ કેટલા ગયો?
એકાદું ચાખ્યું હોય છે, એકાદ બે.
હાલ તો પડ.
હું હાલતો પડ
હું તો નડતી નડતી જીભવા માંડતો નથી
રબર મારો મારો રબર.
એક બે જ હતા.
આવડતું મને મને ચોટી જાય.
એમાં હું સવાર પર કાલના સમૂહ ઘૂઘરા એમના પડ્યા હતા ને તો મને કહે કે લેતો જા, બાકી હાંજે આવીશ ને તો પતી જાય.
તો એ તો એમ જ હોય.
કાથરોડ ભરીને પડ્યા હતા તો એટલાય પતાવી નાખત. એટલે પછી મેં લેતો ગયો ડબરામાં થોડા ઘણા. મેં કીધું હાંજે તો હવે કાંઈ ખાવાનું નથી, સવારે કાંઈ ખાધું નથી, એટલે બપોરે થોડું ઘણું ખાઈ લેવાનું એમ.
પછી હું પછી બીજું શું લઈ ગયો તી કે કોમેન્ટ કે એમાં કે
શું બીજું? શાક હતું, થોડુંક મગનું શાક કરી દીધું હતું અને એ એકાદી ભાખરી હતી બસ.
થોડું આમાં મામા વ્યસન કરતો ને આટલું પોચકા જેવું મમ્મી શાક હતું, આટલી ભાખરી હતી એમ કે કે હા, મુંડો એક ખાઈ ગયો અને ભરી દીધું તું કેટલું બધું.
હા એટલું જ હતું, કીધું ને એટલું જ હતું એમ મગનું શાક નહીં કાંઈ હુંડો એક નહીં, હાવ જરીક હતું. હવે પાય સામે ખાઈશ ને હવે ઠેક ખાઈશ પાછો કાલે બપોરે, ત્યાં લગી કાંઈ નહીં ખાઈશ તો નાનું એવું ફ્રૂટ એક કેળા બેડા એવું જ કઈ એટલે કાંઈક ખાવું તો કાંઈક તો જરીક ચાખવું તો પડે એમ.
ફ્રૂટ તો ઊભું જ હોય એને, એને ફ્રૂટ તો ઊભું જ હોય તો પછી ખાઈ જ લેવાય, ચાકુ શું પડે, ખાઈ જ લેવાય.
હા હા તમારે જેમનું હોય. હાલો તો ભાઈ ફાઇનલી કઈ કઈને મરી ગયો ત્યારે હવે હે ને એને સુવિચાર એક ગોતીને રાખ્યો હે.
ચાલ
ચાલ બોલ હાલ, હું કહેતી હતી?
હજી તો જીવ જોઈ જોઈને બોલો વાત.
હે જોઈ જોઈને નહીં, મોઢે બોલ બોલ. હું ગોઈતો? બોલ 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 બોલ.
ખોટું બોલવાથી પરિણામ સાચું મળે.
હું બોલે હે?
હવે બોલી ગયા, બોલી ગયા ઈ પણ બોલી તો ગયા, ઈ બોલી ગયા.
બોલ બોલ હરખું તું. એ હવે કઈ ધડા વગરનું બોલ્યા, બોલ ને તું.
કાલ આપણે બહુ ધડા હતા.
ધડા જતા મારે તો બધું વ્યવસ્થિત
હવે જાને
ધડા નહોતા, દડા હતા.
આમ સુવિચાર એ જે હોય એ બોલ હાલ ગાયો ગા.
દડામ દડામ ગોળ ગોળ જવા જ દેતો હતો દડામ.
તું બોલ ને હાલ ને, એ તો બોલે રાખશે.
જો કેવું કહી દીધું તમને.
એને હું જોઈએ, એમાં શું વિચાર આવશે ને મારે પરમ દી મારો વારો હોય ને, ભલે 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 બે દી બંધ રહ્યો,
નહીં કે એટલે હોબળું ચડી જાય.
બોલ તું ગાયો ગા, દાંત નથી કાઢવા.
ત્રીજે દી હાલા વિચાર નક્કી રાખજો.
એ બોલ, તમે છાનમુના બે હોય ને બોલવા દો. બોલ હાલ.
બોલો બોલો, હક છે તમને બોલવાનો.
ના, મને ચોપ કરવાનું કીધું, મને છાનનું
હા બોલ બોલ હાલ.
નાક કાળું થઈ ગયું, નાક કાળું થઈ ગયું.
ઓ.
હું હે તારે?
બોલ બોલ, આમ બે બે ફોન લઈને બેહવાનું નથી ખાલી.
ખોટું કામ કરવાથી સારી ઈચ્છાઓ પૂરી થતી નથી.
પૂરું?
પૂરું તો એટલો જ હોય, કઈ ન હોય તારે જેમ દડા વગરનો.
ખોટું કામ ક્યારેય ન કરાય.
કઈ ધડા ખમો. હવે હવે એક કામ કરો, સમજાવો તમે જોવું.
ખોટું કામ ક્યારેય ન કરે.
હા હા હા,
ખોટું કરો ને તો એનું ફળ ન મળે. સાચું બોલો ને સાચું કરો તો એનું ફળ મળે.
શું ફળ મળે?
સારું ફળ મળે. હું ફળ મળે?
સારું ફળ મળે, સાચું ફળ મળે.
શેનું ફળ?
એ તું હાલતો થામાં બે
ઓલો ફળ લઈ આવ્યા હો ને હાંજે ખાવા હાટું.
હાલ તો થા, લઈને જા.
હાંજે મારું ફળ લઈ આવ્યા હો ને ખાવાનું.
ખાવ ખાવ ખાવ
અને મારે એ તો કરવું પડે ને, મારે હવે ભાઈ ડાયટિંગ ઉપર હું તો ભાઈ કંઈક કરવું તો જોઈએ ને. હવે રાતના 8:10 વાગી ગયા અને આ બાજુ જો રસોઈ થવા માંડી છે. અને અહીંયા અત્યારે તો આ ટોપરા છે ને, કેટલા દીથી આ ટોપરું પડ્યું હતું, હવે અત્યારે ખમણી શું કરવાનું તે ટોપરામાંથી?
કમણી હે ને હુકવી દઉં એટલે જી પછી કરવું હોય ને તે કરવું નાખવા.
આ કેટલા દીથી એમના ફ્રીજમાં પડ્યું હતું અત્યારે હવે, એટલે ટોપરું અત્યારે હવે ખમણી નાખે.
એક ચમચી લાવી,
પડ્યું પડ્યું કાળું પડી ગયું છે હવે અત્યારે કરે.
ચમચી લાવી.
અને આ બાજુ રસોઈ થવા માંડી છે, ભાખરી બનાવે. શું બનાવે, ભાખરી કે રોટલી? હે,
ભાખરી ને સેવ ટમેટાનું શાક.
ભાખરી. અને આ બાજુ સેવ ટમેટાનું શાક તૈયાર થઈ ગયું. અને અહીંયા જો આ સમોસા હજી કાલના પડ્યા છે, સમોસા ને ઘૂઘરા માં સમોસા જ બોલાઈ જાય છે. આ ત્રિકોણી હોય ને એટલે સમોસું બોલાઈ. એવડા ઈ પોતે ખાય છે. અને ઓમને આ એમ કહેતા હોય કે ભાઈ મારે સવારના પોરમાં શું કે ગરમ પાણી લીંબુ નીચવીને પીવ ને આમ ને આમ ને, એ સવારમાં પી લે અને પછી નાસ્તોય કરે, બપોરે જમે.
તારો વાત એટલું યાદ રાખજે.
અત્યારે આવું સમોસું, આવડું મોટું જો સમોસું ખાઈએ. અને હા
હવે મારી વાત સાંભળો, તું ડિલીટ કરી નાખીશ એટલે બોલવામાં કઈ ફાયદો નથી.
હા બોલો ને, હું બોલો, નહીં ડિલીટ કરું.
હા, મને ખબર એ શું બ્લોગમાં કઈ મૂકશે ને, તને તો આવડે જ છે બધું ડિલીટ.
હા પણ બોલો, હું કયો? ના ના બોલો ને, હું કયો? હે
એટલે મારા કરતા તો તું વધારે ડાયટિંગ કરસ.
હા,
અને સવારે કેટલું ખાવાનું લઈ ગયો તો
કેટલું? કાંઈ કેટલું નહીં, ખાલી હા થોડુંક એ આવી ગયું, એ જ બધું આવી ગયું, એ
મગનું શાક. સાંભળજો, કર્યો બતાવું છું. આટલો વાટકો એક મગનું શાક, એક જાડી ઢોકળા જેવી ભાખરી.
જ બધું આવી ગયું. આન પેલાય તમે કીધું, આન પેલા જ તમે કીધું તું, એ આવી ગયું, આવી ગયું.
સાંભળો, ઢોકળા જેવી ભાખરી
કાંઈ એટલું બધું નહોતું, થોડુંક જ હતું, આવી ગયું, કહી દીધું હો.
અને ઘૂઘરા ત્રણ જાતના.
અને એ થોડુંક જ હતું, મેં કહી દીધું.
અને મને વળી
ઓના કરતા તો શું આમ તારે નહોતું કરવું? હે ઓય ઓ હાલો, જો આ બાજુ ટોપરાનું ખમણ તૈયાર થઈ ગયું ખમણીને. અને એનું શું બનાવવાનું હોય એ હજી કાંઈ નક્કી નથી, કાલે ખબર પડે શું બનાવશે. અને આ બાજુ આ જો એમ આટા મારતી મારતી અહીંયા પોતાનો ઘી ગોળ તૈયાર કરી નાખ્યો. શાક રોટલી આ જમવા બેસી ગયા અને દાદા અહીંયા જમવા બેસી ગયા.
ગાજરનું લેતો
શું કયો?
ગાજરનું
શું હવે આ લ્યો. હાલો ભાઈ, તો આ ચટપટા નકરું ખાધે જ રાખે અને હું ખાલી એક કેળું પડ્યું, હવે એક કેળું ખાઈ લઉં, બહુ મારું પૂરું. હવે આ જમીન અત્યારે કંઈક આ બનાવે છે બે માં દીકરી. શું બનાવો?
માખણ બનાવી, તાર ઘી સવાર ઢેફો ખાવું હોય ને.
એવું ન ખાવું હોય કે હું નથી ખાવ, તમે ખાવ બે માં દીકરી.
નહીં, આ તો અમારા હાટું થઈ ગયું, થઈ ગયું.
જો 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 ઢોયરું, જો ઢોયરું, હાથ વગર
કો એમાં ને એમાં ન નખાય, આમાં નખાય. હા, તો
એમને હાથ ઉપર ગયું તો અહીંયા નીચે આમ ઘા કરી દીધું. જો તો આમાં આમાંનું નાખ દેવાય.
થઈ ગયું.
વાહ, બોલવું જ પડે કોકને તો.
કોકને નહીં, મને મારું નામ દે ને ડાયરેક્ટ. કોકને કોકને હું કરસ? મેં કીધું આનું કંઈક કરતા હશો, આનું ટોપરા ખમણનું કંઈક એક કામ કરો, નવી કંઈક આમ રેસીપી કરી નાખો.
એ કાલે ટોપરાની રેસીપી નથી કરવી, મારે આટલો ગુંદ કરવો છે.
તાર ક્યાં કરવાનું હોય?
હે, એના હાટું ગુંદ કરવું જોઈએ.
તારે ક્યાં ખાવાનું કહેવાનું? શું આમ પાણી, હું આમ પાણી એ ગુંદ આમાં એવું નથી, કમરના હિસાબે ગુંદ ખાવો પડે અને શરીરને ઉતારવા હાટુ પાણી પીવું પડે.
હવાના પોરમાં પાણી પીવો ને, ખાલી પાણી પીધે કાંઈ ન થાય,
બે જો ગુંદ નહીં, શરીર ઉતારવા હાટુ પાણી પીવું પડે.
શરીર ઉતારવા હાટું ગુંદ ખાવો પડે. ગુંદ ગાજરનો હલવો કરી નાખો, ગાજરનો હલવો કા ભાઈ દૂધીનો,
ના, ફોડી નાખો એટલે આ ખમણી નાખો.
ગાજરનો કા દૂધીનો હલવો એમ સમજ્યા?
ડાયટિંગ છે આપણે હો.
એક જ ટાઈમ મારે ખાવા હાટું એમ, બીજું કઈ
એક ટાઈમમાં વધી જાય.
એમાં આખો બે ત્રણ ડબ્બા ભરીને વહી જાત.
હા,
કોઈ બે ત્રણ ડબ્બા ભરીને, બે ત્રણ ડબ્બા ભરીને ત્યાં થતોય નથી.
કરવો નથી મારે.
ઓકે, તો ભાઈ આ ઘડિયાળમાં 9 વાગ્યા, આ ઘડિયાળમાં 9 વાગવામાં 10 મિનિટની વાર છે અને ત્યાં શ્રીફળ વધારે અત્યારે કાલે લઈ આવ્યા છે.
જય માતા.
તો ભાઈ આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી છે. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.